ભાવનગર મનપા કર્મચારીની હત્યા માંગ બે અલગ અલગ કારણ, સાચું શું? પોલીસ તપાસ શરૂ. ભાવનગર શહેરના શેલરસા પીર ચોક પાસે ગઈકાલે 5 વાગે આસપાસ ફિરોઝ શેખ, સરફરાઝ ઉર્ફે નાનકો શેખ, શાહરૂખ, રાહિલ મલેક, અફજલ ચૌહાણ, ઇમરા ગોરી દ્વારા ઇલિયાસ હારૂન બેલીમ પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. પરંતુ આ હત્યા પાછળ પહેલા રૂપિયાની લેવડ દેવડમાં હત્યા થઈ હોવાનું ચર્ચાઓ થઈ હતી. જ્યારે મૃતકના પરિવાર દ્વારા અગાઉ સમાધાન કરેલ બાબતે હત્યા થયા હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે. ત્યારે હત્યા થયા પાછળનું સાચું કારણ પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશભાઈ ઢાપા.
નીલમબાગ પોલીસ સ્ટેશનના સેલારસા વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામના મૃત જનાર ઇલિયાસભાઈ કસબાના હોદ્દેદાર હોય, તેણે તેના મિત્ર અને નાનકા વચ્ચે 15 દિવસ પહેલાં એક ઝઘડાનું સમાધાન કરાવેલ, એનું મનદુખ રાખી અને ગઈકાલે 6 એક જેટલા ઈસમો એકસંપ થઈ અને ઇલિયાસભાઈ જ્યાં ઊભા હતા ત્યાં જઈ અને તેની સાથે બોલાચાલી કરી અને ઝઘડો કરેલ છે અને આ ઝઘડામાં મરણ જનારને છાતીના નું મર્ડર થયેલ છે. આ કામે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં 302નો ગુનો દાખલ કરવામાં આવેલા છે અને તપાસ હાલમાં ચાલુ છે. મરણ જનાર જે છે તે કસબાના હોદ્દેદાર હોય, કસબામાં અવારનવાર જે બી ઝઘડાઓ આવતા હોય તેનું જે સમાધાન કરાવતા હોય અને બંને પક્ષને એમાં ઘણી વખત મનદુખ બી હોય, એ કારણે મનદુખ રાખીને આરોપીઓ એકસંપ થઈ અને ઇલિયાસભાઈનું ખૂન કરેલ છે.